તો પાલનપુર માનસરોવર ખાતે હિન્દુ સમાજ ટ્રસ્ટ સંચાલિત સ્મશાન આવેલું છે અને આ સ્મશાનમાં ઇલેક્ટ્રિક સગડી, લાકડા વડે સબને અગ્નિદાહ આપવો સહિતની વ્યવસ્થા હતી, જેમાં એક નવી એક સુવિધા ઉમેરાઈ છે, જેમાં IRM એનર્જી દ્વારા એક વધુ ઉમેરો કરી પાલનપુર હિન્દુ સમાજ ટ્રસ્ટ સંચાલિત સ્મશાનમાં ગેસ સગડી બનાવવામાં આવી છે. IRM એનર્જી દ્વારા તેમજ હિન્દુ સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનોની હાજરીમાં ગેસ સગડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અંગે ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે IRM એનર્જી દ્વારા રૂપિયા 28,65,300ના ખર્ચે ગેસ સગડી બનાવી પાલનપુર હિન્દુ સમાજ ટ્રસ્ટ સંચાલિત સ્મશાનને આ સગડી અર્પણ કરવામાં આવી છે, જેના થકી પર્યાવરણને ફાયદો થશે. આ કાર્યક્રમમાં શંભુભાઈ ઠાકર, તરુણભાઈ જોશી સહિત ટ્રસ્ટીઓ, IRM એનર્જીના અધિકારીઓ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
જે આ કિસ્સામાં અમને જે મદદ કરી છે એ અમારા બજેટ બહાર હતી. એ અમને એમને જવાબદારી બધી લીધી કે બધું અમે કરશું, પણ તમે ખાલી હા પાડો. અને અમને આ જે સાહેબે જે સપોર્ટ કર્યો છે એ પાલનપુર હિન્દુ સમાજ જિંદગીભર એમનો આભારી છે. અને આ ગેસનો સગડીનો વારંવાર ઉપયોગ થાય તો પર્યાવરણને પણ મોટો ફાયદો થાય. આભાર.
આજ શ્રી પાલનપુર હિન્દુ સમાજ અંતિમ ધામમાં IRM એનર્જી તરફથી પીએનજી ફર્નેસ ભેટ કરવામાં આપી છે. આમનો બધું ખર્ચ કન્સ્ટ્રક્શન સાથે 28,65,300ની સામાજિક ભાગીદારી અને સામાજિક જિમ્મેદારી માટે કંપની કરી રહી છે. આ પીએનજી ફર્નેસ આધુનિક ઈંધન સાથે અને એ સમાજની અપગ્રેડેશન માટે છે. આથી વાતાવરણને ફાયદો થશે. આમનો જે ગેસ નીકળશે, ધુવાડો નીકળશે, આ કાફી કમ રહેશે. ઓર IRM એનર્જી આજ પાલનપુર ઓર બનાસકાંઠા જિલ્લામાં 60,000થી
હર મહાદેવ. શિવની સ્મશાન ભૂમિ પાલનપુર હિન્દુ સમાજ સંચાલિત અંતિમધામ મુકામે આજરોજ સમાજના હિત માટે આઈએમઆ તરફથી અમને જે ગેસ આધારિત સગડીનો પ્રોગ્રામ મળેલ છે, એનો આજ લોકાર્પણ નિમિત્તે બધા ભેગા થયેલ છે. અમારા સમાજની માંગ અને મહેનતને ધ્યાન લેતા આઈએમ સંસ્થા તરફથી આ સમાજને આ 30 લાખ સુધીની મર્યાદામાં એમના તરફથી ખર્ચી આ સગડી અમે આપવામાં આવી છે. આજ અમે સમસ્ત હિન્દુ સમાજ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા સત્કર્મો કરતા રહે.